ફરીથી એકવાર ભૂતિયા શિક્ષકોની સિઝન આવ્યું હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે Jamnagarમાં એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ ભૂતિયા શિક્ષકો છે મળી આવ્યા છે. કેવી રીતે, ક્યાં, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને હાલમાં તો અત્યારે સિઝન ચાલી હોય ને વરસાદની સાથે સાથે ભૂતિયા શિક્ષકોની એવું લાગી રહ્યું છે. એટલે થોડા દિવસ પહેલા એક શિકાગોમાં ટીચર હતા જે અંબાજીમાં ભણાવતા હતા અને ગેરહાજર હતા. એ પછી છોટાઉદેપુરમાં પણ આવા ઘણા બધા ટીચર મળી આવ્યા અને હવે Jamnagarમાં ત્રણ ત્રણ શિક્ષકો છે એ કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન આપ્યા વિના જ ડાયરેક્ટ જ ગાયબ થઈ ગયા છે. અને ત્યારે જો એ ત્રણે ત્રણ ટીચર વિશે વાત કરવામાં આવે તો રાઠોડ પાર્થ, કચોટ દેવાત અને એ સિવાય સોનલ સોલંકી, આ ત્રણ એવા શિક્ષકો છે કે જે ઘણા લાંબા સમયથી કોઈ પણ વધારે એમને કહ્યા વિના જ, સ્કૂલમાં પણ ઇન્ફોર્મ કર્યા વિના ગાયબ છે. ત્યારે આ બાબતે ત્યાંના ડીઈઓ વિપુલ મહેતાનું શું કહેવું છે, સાંભળીએ આ વિડીયોમાં.
Jamnagarમાં ટોટલ આપણી 665 શાળાઓ છે જિલ્લા શિક્ષણ સમિતિ જામનગર હસ્તકની, જેમાં અંદાજિત આપણા 2257 જેટલા શિક્ષકો હાલ કાર્યરત છે. આ શિક્ષકોમાંથી 3 શિક્ષકો એવા છે કે જે ખૂબ લાંબા સમયથી ગેરહાજર છે. એમાં એક શિક્ષક જે છે એવા છે રાઠોડ પાર્થ, જેની કોઈ જ આમ બિન અધિકૃત રીતે ગેરહાજર છે અત્યારે. જ્યારે અન્ય બે જે છે એમાં કછોટ દેવાત અને સોલંકી સોનલબેન, આ બંને મેડિકલ ગ્રાઉન્ડ્સ પર લાંબા સમયથી ગેરહાજર છે. હાલ સરકારશ્રીની જે સૂચના છે કે ભાઈ આવા જે પણ શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર હોય તો એની બધી જ વિગતો જે છે એ દિન 2માં પૂરી પાડો અને એની સામે જે પણ કાર્યવાહી કરવાની થાય એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કક્ષાએથી નિયમાનુસાર કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે. ત્રણે ત્રણ શિક્ષકોને આપણે નોટિસ ઓલરેડી આપી દીધી છે. નોટિસના સંદર્ભમાં એક શિક્ષકનો આપણને અત્યારે જવાબ મળેલો છે, જ્યારે અન્ય કોઈ શિક્ષકના અત્યારે જવાબ નથી, એટલે એની એકાદ દિવસ રાહ જોઈ અને પછી નોટિસના આધારે એની સામે શું શિક્ષાત્મક કાર્યવાહી કરવી એની નક્કી કરવામાં આવશે. જે શિક્ષકોની હું વાત કરી રહ્યો છું, 3 શિક્ષકો, આ 3 શિક્ષકોએ કોઈ જ રજા આપણી પાસે માગેલી નથી અને માગેલી હોય તો એ અધિકૃત નથી અત્યારે, કારણ કે આટલા લાંબા સમયથી ગેરહાજર છે. એટલે આમ વિચારવા જઈએ તો આ શિક્ષકો છે એ અનઅધિકૃત રીતે જ ગેરહાજર છે એવું આપણે કહી શકીએ. આ શિક્ષકોને આપણે નોટિસ આપેલી છે, એનો એક વ્યક્તિનો જવાબ આવી ગયો, બાકીના બેના જવાબ આવી જાય પછી આપણે કાર્યવાહી કરશું. એક શિક્ષક છે એ લાલપુર ખાતે અને બાકીના જે શિક્ષકો છે એમાં એક શિક્ષક જામજોધપુર અને એક શિક્ષક જામનગરના, એટલે આમ 3 તાલુકાના 3 શિક્ષકો આપણા લાંબા સમયથી ગેરહાજર છે.
તમારી આજુબાજુ પણ જો કદાચ આવા કોઈ શિક્ષકો હોય અને તમને એવું લાગતું હોય કે આ શિક્ષકો ખરેખર કોઈ પણ કારણોસર કે કોઈ ખાસ રીઝન આપ્યા વિના ગાયબ છે સ્કૂલમાંથી, તો અમને ચોક્કસથી સંપર્ક કરો. માહિતી છે તમારા નામ આપ્યા વિના પણ અમારા સુધી પહોંચાડો. એ જેટલા પણ વ્યક્તિ છે એને આપણે બહાર લાવવાનો પ્રયત્ન કરીશું. તમારો આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.